Vikram Thakor Gujarati film ઇન્ડસ્ટ્રીનું એક એવું નામ, જેમને એક સમયે અભિનયનો ભય હતો અને પછી ઉપરાઉપર સુપરહિટ ફિલ્મ્સ આપી. તેમણે કરિયરની શરૂઆત સિંગર તરીકે કરી હતી. શરૂઆતના દિવસોથી જ વિક્રમ ઠાકોરના સંગીતના શોની બોલબાલા હતી. વિક્રમ ઠાકોરનો જન્મ એક એપ્રિલ ઓગણીસો ચોર્યાસીના રોજ જન્મ થયો હતો. અભિનેતા દસ વર્ષના હતા ત્યારથી વાંસળી વગાડતા હતા. તેમના પિતા મેલાજી ઠાકોર લોકગાયક હતા અને ભજનીક પણ, તેથી ઘરમાં સંગીતમય માહોલ હતો. વિક્રમ ઠાકોરને કલા વારસામાં મળી છે. ઉત્તર ગુજરાતમાં વિક્રમ ઠાકોરની લોકપ્રિયતા ખૂબ જ છે. તેમના ગીતની કેસેટ્સના લોકો દીવાના છે. વર્ષ બે હજાર છમાં વિક્રમ ઠાકોરે પહેલી ફિલ્મ બેકક્વોટ એકવાર પિયુને મળવા આવજે બેકક્વોટ કરી હતી. તેમને અભિનયમાં કોઈ રસ નહોતો. સંગીતના સૂર થકી લાખો ચાહકોમાં પોતાની આગવી ઓળખ ઊભી કરનાર વિક્રમ ઠાકોરને પહેલી Gujarati ફિલ્મ કેવી રીતે મળી તે અંગે વાત કરતા અભિનેતા જણાવે છે કે, મેં ક્યારેય નહોતું વિચાર્યું કે હું ફિલ્મમાં અભિનય કરીશ. જ્યારે મને પહેલી ફિલ્મની ઓફર થઈ ત્યારે હું ના પાડતો હતો. મને ડર હતો કે હું કરી શકીશ કે નહીં. પ્રોડ્યુસર્સ અને નિર્દેશકે મને સમજાવ્યો અને મેં ફાઇનલી ફિલ્મ કરવાની હા પાડી. હું ઇન્ડસ્ટ્રીમાં નવો હતો, ઉપરાંત મને અભિનયનો કોઈ જ અનુભવ નહોતો, પરંતુ સેટ પર નિર્દેશક અને સહકલાકારે મને ઘણો સપોર્ટ કર્યો અને મારી પહેલી ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે રિલીઝ થઈ, જે તે સમયે આ ફિલ્મ ખૂબ જ ચાલી હતી. વિક્રમ ઠાકોરના ચાહકો વધતા ગયા, પરંતુ ટીકા કરનારાઓ પણ ઊભા થયા. તેમના લુક, હાઇટ અને પર્સનાલિટીને લઈ લોકો તેમની નિંદા કરતા હતા, પણ વિક્રમ ઠાકોરે હાર ન માની. તેમણે પોતાના લુક અને પર્સનાલિટી પર ખૂબ જ કામ કર્યું. જોકે એક કલાકાર માટે તો તેની કળા જ તેની પર્સનાલિટી હોય છે. પ્રથમ ફિલ્મ બાદ વિક્રમ ઠાકોરને લોકોનો પ્રેમ એટલો મળ્યો કે તે તેમની હિંમત બની ગઈ. પછી તો તેમણે એક પછી એક હિટ ફિલ્મ આપી. અત્યાર સુધીમાં વિક્રમ ઠાકોરે અંદાજિત બત્રીસ ફિલ્મ્સ કરી છે. વિક્રમ આગળ જણાવે છે કે, મારી પહેલી ફિલ્મ બાદ મને Gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીના નામી ડિરેક્ટર આત્મારામ ઠાકોરની ફિલ્મ બેવફા પરદેશી મળી. આ ફિલ્મ દરમિયાન તેમની પાસેથી ડાયલોગ ડિલિવરી, કેમેરે કેવી રીતે ફેસ કરવો વગેરે જેવી બાબતો ખૂબ જ શીખવા મળી. આ ફિલ્મ મારા માટે એક લર્નિંગ પ્રોસેસ રહી. જેમ જેમ હું ફિલ્મ કરતો ગયો તેમ તેમ હું ઘણું શીખતો ગયો અને હજી પણ શીખી રહ્યો છું. વર્તમાન Gujarati સિનેમા વિશે વાત કરતા વિક્રમ ઠાકોરે કહ્યું કે, ઇન્ડસ્ટ્રીમાં ઘણી સારી ફિલ્મ્સ બની રહી છે અને જ્યારે મજબૂત ફિલ્મની વાત કરીએ ત્યારે હેલ્લારો ફિલ્મનો ઉલ્લેખ તો કરવો જ જોઈએ.
પરંતુ ઘણી ફિલ્મ એવી છે જે માત્ર સબસિડી માટે બનાવવામાં આવી રહી છે. આ સાથે જ તેમણે ફિલ્મ ઉદ્યોગમાં થતા ભેદભાવ વિશે પણ વાત કરી હતી. જ્યારે વિક્રમ ઠાકોરને ઇન્ડસ્ટ્રીમાં થતા ભેદભાવ વિશે પૂછવામાં આવ્યું, તો તેમણે કહ્યું કે હા, ફિલ્મ ઉદ્યોગમાં ભેદભાવ થાય છે, જેનો સામનો ઘણા એક્ટર્સ કરી રહ્યા છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અર્બન અને રૂરલ એમ બે ભાગ પડી ગયા છે, જેના વિશે વાત કરતા વિક્રમ ઠાકોર જણાવે છે કે કોઈ પણ ફિલ્મને ફિલ્મ તરીકે જોવી જોઈએ, નહીં કે અર્બન અને રૂરલ. દર્શકોને એક સારી વાર્તા સાથે મનોરંજન આપવું એ દરેક ફિલ્મનો ઉદ્દેશ હોવો જોઈએ. ફિલ્મ માટે અર્બન કે રૂરલ જેવા શબ્દ યોગ્ય નથી. અભિનેતાએ મા બાપના આશીર્વાદ, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, અવતાર ધરીને આવું છું, પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાય સહિત અનેક ફિલ્મો કરી છે, જેમાંથી મોટાભાગની ફિલ્મ સુપરહિટ રહી છે. તાજેતરમાં તેમની ફિલ્મ ખેડૂત એક રક્ષક રિલીઝ થઈ છે. વિક્રમ ઠાકોરના અંગત જીવનની વાત કરીએ તો તે હાલમાં તેના પરિવાર સાથે ગાંધીનગરમાં રહે છે. તેમને એક પુત્ર અને પુત્રી છે. તેમની પત્નીનું નામ તારા, દીકરીનું નામ પૂજા ઠાકોર અને દીકરાનું નામ મિલન ઠાકોર છે.